આયુષ્યમાન કાર્ડની સારવાર માટે એપ્રુવલ ન મળતા જંબુસર નગરપાલિકા વિરોધ પક્ષ નેતાએ પ્રાંત અધિકારીને લેખિત રજૂઆત કરી. સરકાર દ્વારા ગંભીર પ્રકારના રોગોમાં સારવાર માટે આયુષ્યમાન કાર્ડની આરોગ્યલક્ષી સુવિધા આપવામાં આવી છે, જેનાથી છેવાડાના ગરીબ અને જરૂરિયાતમંદ દર્દીઓ માટે આશીર્વાદરૂપ સાબિત થઈ છે. પરંતુ ખ્યાતિ હોસ્પિટલના ફ્રોડ પછી નવી એજન્સીની નિમણૂક કરવામાં આવેલ છે, જે અને આરોગ્ય વિભાગ દ્વારા એસઓપી જાહેર કરાઈ છે, જે સારી વાત છે. હાલમાં આ યોજનાના કાર્ડ ધારકો અથવા ઇમરજન્સી હોય અને નવા કાર્ડ ધરાવે છે, કઢાવે છે તેવા દર્દીઓ, જેવા કે હૃદયરોગનો હુમલો, બ્રેઇન હેમરેજ, કેન્સર, અકસ્માત જેવા દર્દીઓને તાત્કાલિક એપ્રુવલ મળવું જરૂરી છે, પરંતુ તે મળતું નથી અને જીવનું જોખમ ઊભું થતું હોય છે. જેને લઈ જંબુસર નગરપાલિકા વિરોધ પક્ષ નેતા શાકિરભાઈ મલિક તથા સામાજિક કાર્યકર અનવરભાઈ સૈયદ દ્વારા પ્રાંત અધિકારીને મહેશભાઈ પટેલને લેખિત રજૂઆત કરાઈ હતી. આ બાબતે ઘટતું કરવા મહેરબાની કરશો જી તેમ જણાવ્યું હતું. તે અંગેની માહિતી આજે સવારે નવ વાગ્યે પ્રાપ્ત થઈ હતી.